મહત્વના સમાચાર પાલનપુરથી. જિલ્લા કલેકટર કચેરીની લિફ્ટમાં યુવક ફસાયો હોવાની ઘટના સામે આવી છે. લિફ્ટમાં ટેકનિકલ ખામી સર્જાતા આ યુવક અટવાયો હતો. બંને માળના ગેપ વચ્ચે લિફ્ટ બંધ થતાં આ યુવક ફસાયાની ઘટના છે. લિફ્ટમાં અચાનક યુવક ફસાતા કચેરીમાં ચકચાર મચી જવા પામી હતી. ટેકનિકલ સ્ટાફ દ્વારા યુવકને સહી સલામત રીતે બહાર કઢાયો હતો. નોંધનીય છે કે કલેક્ટર કચેરી ખાતેની જે લિફ્ટ આવેલી છે, પાલનપુર જિલ્લાની વાત છે, પાલનપુર જિલ્લા કલેક્ટર કચેરીની લિફ્ટ અટકાતા યુવક ફસાયો હતો. ટેકનિકલ ખામી સર્જાતા આ યુવક લિફ્ટમાં ફસાયો હતો, જેને લઈને ચકચાર મચી હતી. ત્યારે બંને માળના ગેપ વચ્ચે લિફ્ટ બંધ થતાં આ યુવક ફસાયો હતો. લિફ્ટમાં અચાનક યુવક ફસાતા કચેરીમાં ચકચાર મચી હતી. ટેકનિકલ સ્ટાફ દ્વારા યુવકને સહી સલામત બહાર કાઢવામાં આવ્યો હતો.